ઓહો નિશાંતભાઈ, આ હું આ ટેબલ બનાવવાના ચાલુ કર્યા હું?
એટલે તું પણ ગમે કે વિડીયો બનાવવા માંડ્યો ભાઈ.
હા, તો બનાવવાનો જ હોય ને.
અરે ટેબલ બનાવવાના ચાલુ કર્યા. ટેબલ એટલે આપણે લઈ આવ્યા મસ્તીના ટેબલ, એક નંબર. તાર જોવા બતાવું, યુનિક યુનિક અને એન્ટિક એન્ટિક નો ખજાનો એટલે Gopi Beauty Mall.
હા હા, બતાવો બતાવો.
આમ જો બતાય, સ્ટૂલ છે, સ્ટૂલ કેવું મસ્તીનું છે આમ જો.
એક નંબર છે, કાંઈ ન ઘટે.
હે આમ બતાય, ખાલી પીસ બતાય, ગ્રાહકના આનંદનો આમ આમ તોરા છૂટી જાય હો. જોઈ લે, ઓલા તો આપણે લઈ આવતા, એમાં ને એમાં નવી ડિઝાઇન લઈ આવ્યા, બરોબર. અને તમારે સિંગલ જોઈએ તો સિંગલ એ મળશે, આ નાનું પીસ અને આ એમાં ને એમાં મોટું જોઈ લે. કેમ હે ઘટે કાંઈ?
એક નંબર હો, એક નંબર, કાંઈ ન ઘટે.
બે વાન મજા જ આવે. હાલો લાવો હવે ચા લાવો, ચા કોફી બધું આવવા દ્યો. અને વસ્તુ જો આમ ઉપર છે ને આખું પ્લાયનું લાકડાનું આખે આખું કરેલું છે જો, અને એની માથે આખું છે ને લેમિનેશન મારેલું છે, જબરજસ્ત જોઈ લ્યો. અને પ્યોર મેટલ મટીરિયલ આવશે અને એની ઉપર છે ને લેકર કરેલું છે ને, લેકરની ઉપર પાછું હેન્ડમેડ પેઇન્ટિંગ છે, હાથે કરેલું પેઇન્ટિંગ છે, બરોબર. જબરજસ્તમાં જબરજસ્ત વસ્તુ છે. પ્રાઇસની વાત કરું તો સિંગલ પીસ છે આ એ ઓગણીસો ને નવ્વાણું રૂપિયામાં સિંગલ પીસ મળવાનું છે અને મોટી સાઇઝ છે એ ચોત્રીસો ને નવ્વાણું રૂપિયાનું સિંગલ પીસ મળવાનું છે. તમારે અલગ અલગ જોઈએ તો અલગ અલગ તો મળી જ જશે, પણ એક સાથે તમે ચાર પીસ આવા અને એક પીસ આવો એટલે કે તમારે આખે આખું છે ને આવી રીતના જો આમ ટી સ્ટૂલ થઈ જાય, પાંચ પીસના સેટ વાળું સ્ટૂલ થઈ જાય આખે આખું જો આવી રીતે. બે આમ રાખી દેવાના અને બે આમ રાખી દેવાના. તમારા ફાર્મ હાઉસમાં રાખો, તમારા મેઇન ડ્રોઈંગ રૂમ હોય એમાં રાખો, ગમે ત્યાં રાખો, જો આવી રીતના બેસાનું. આ વચ્ચેની ટીપાઈ થઈ ગઈ અને ચાર સ્ટૂલ આવા, ટોટલ ચાર સ્ટૂલ અને એક આ થઈ અને તમારે આઠ ને અગિયાર ને સાડા અગિયાર બાર હજાર એવું જેવું થાય. પણ અત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટમાં છે નવ હજાર નવસો નવ્વાણુંમાં પાંચ પીસનો સેટ મળી જવાનો છે Gopi Beauty Mallમાં, બરોબર. તો જેને પણ જોઈએ ફટાફટ નીચે નંબર આપેલા છે એની ઉપર ઓર્ડર કરી દો, યા તો અમારી શોપને રૂબરૂ વિઝિટ કરો અને અલગ અલગ જોઈએ તો પણ મળી જશે. તો અત્યારે જ પધારો Gopi Beauty Mallમાં ખરીદી કરવા માટે. બાકી મળતા રહેશો આવી યુનિક યુનિક અને એક્સ્ટ્રાઓર્ડિનરી વેરાયટી સાથે નવા દિવસે.